શું છે શું નહીં?
શું છે શું નહીં માંથી હું ખુશાલી બરછા આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણી સાથે જોડાયા છે પ્રતિભા મેમ ઠક્કર, જેઓ વ્યવસાયે વકીલ હોવા છતાં એક સંવેદનશીલ વાર્તાકાર, કવયિત્રી અને સંપાદક પણ છે. તેઓ તેમની વાર્તાઓમાં સ્ત્રીઓની સંવેદનાઓને સરળ ભાષામાં સુંદર રીતે ઝીલે છે અને એટલી જ સરળતાથી વાર્તા લખતા શીખવે પણ છે. So welcome to our channel ma'am, કેમ છો?
Thank you, મજામાં.
મારે એ જાણવું છે કે આજના સમયમાં એક સ્ત્રી માટે લેખનની અભિવ્યક્તિ કેટલી જરૂરી છે?
લેખન એવી વસ્તુ છે કે એમાં સ્ત્રી માટે તો ખાસ કે સંવેદનાનું જે માધ્યમ છે એ માધ્યમ પસંદ કરતી વખતે અનેક માધ્યમોમાંથી લેખનનું માધ્યમ એટલે પસંદ કરી શકાય, બીજી કોઈ જરૂર ન પડે. તમારી સંવેદના, તમારા વિચારો જે કંઈ હોય એ તમે એમાં લેખન દ્વારા વ્યક્ત કરી શકો. મેં એક વાર્તા લખી એમ જ એક સ્ત્રી માટે, અને કેટ કેટલી આંખો રડી પડી પોતા માટે, કારણ કે સ્ત્રીની સંવેદના છે ને એ સરખી હોય છે મોટે ભાગે, પછી તે શિક્ષિત હોય, અર્ધ શિક્ષિત હોય, શહેરી વિસ્તારની હોય કે ગ્રામ્ય વિસ્તારની, પણ સ્ત્રીની જે સંવેદના છે, જે એક જેને કહેવાય કે વિચારસરણી છે, એ એક બહુ જ નાજુક વિચારસરણી હોય છે. મજબૂત ધરાવતી, મજબૂતાઈ વિચારમાં ધરાવતી સ્ત્રીની અંદર પણ કોમળતા હોય છે. એટલે સ્ત્રી જયારે લખે છે ત્યારે એની સંવેદના એના લેખનમાં વ્યક્ત થાય. બીજું વસ્તુ એ છે કે આજે સમાજ એવી એવો માહોલ આપણી આજુબાજુ છે, ચારે બાજુ જુઓ ને તો કે બધી જગ્યાએ ગુંડાગીરી ને દાદાગીરી ને ચમચાગીરી ને આ બધું જાણે લોકોના લોહીમાં ભળી ગયું હોય ને એવું લાગે. ત્યારે બહુ થોડા એવા લોકો છે કે આકાશી ઉડાન માણે છે આમાં, પણ આપણે આપણી સાથે જીવતા અન્ય લોકોની સંવેદનાનું શું એ પ્રશ્ન ચોક્કસ થાય. અને આવા વાતાવરણમાં સંવેદના બુઠ્ઠી તો નહીં થઈ જાય ને, એક સતત પ્રશ્ન આપણા દિમાગમાં ઉઠતો હોય છે. ત્યારે એવું થાય કે ના, લખવું જોઈએ અને સ્ત્રીઓ પાસે લખાવવું પણ જોઈએ, કારણ કે એ માત્ર ઘરમાં રહીને એની કદાચ કોઈ ડાયરી લખતી હોય તો ડાયરીના બંધ પાનામાં પડેલી વાત નકામી છે, એ ખુલવી જોવે. જેમ પાંખ ખુલે એમ એના પાના પણ ખુલવા જોઈએ. એટલે આ જે આખો રેગિસ્તાન બનતો જતો આપણો સમાજ છે એના ભાવ જગતને ઢંઢોળવાની વાત છે સ્ત્રી લેખને. જો આપણા ઘરમાં આપણે કુંડામાં ક્યારામાં એક વાવ્યો હોય છોડ, તો આપણે કેમ એને વારે ફરતા આપણે એને ગોળીએ, ઉપર નીચે માટી કરી નાખીએ, અને એ જે એક મથામણ થાય ને, તો એ મથામણથી આપણો છોડ તરોતાજા રહે છે.
હા,
એવી જ રીતે આપણા વિચાર જગતને જો લખશું, આમનામ બંધિયાર બનાવી રાખશું તો નહીં થાય, પણ જો લખતા રહીશું, લખાવતા રહીશું તો એક નવા જ વિચાર સાથે એક નવી જ વાત લઈને સ્ત્રીઓ આવશે.
એવું હું માનું છું. એટલે સ્ત્રીઓના લખાણમાં અત્યારે એક તકલીફ એ છે, સોશિયલ મીડિયાના યુગમાં અમુક કોલમિસ્ટ લોકો, એવી સ્ત્રી કોલમિસ્ટ પણ છે કે બધી જગ્યાએ સ્ત્રીઓનું જ વાંકું બોલતી હોય કે સ્ત્રીઓ આમ કરે છે અને કાયદાનો દુરુપયોગ કરે છે, પણ એ વસ્તુ નથી. હકીકતે તમે તળ સુધી જાઓ ને તો તમને સ્ત્રી સંવેદના બહુ જ જોવા મળે, અને એ સંવેદના ઘવાતી હોય ત્યારે તમે જે લખો, અને એ માત્ર લખવાથી નથી રહેવાનું, પણ એ સંવેદનાને સમજી અને પડકારની ભૂમિકા એ આપણે લેખન જરૂરી છે. હું એવું માનું છું. સ્ત્રી લેખન છે ને એ પડકારની ભૂમિકા એ લખાવવું જોઈએ, કારણ કે આમનામ માત્ર આપણે આપણી વેદના જ ગાવાની નથી, એનો ઉકેલ ક્યાં છે એ તરફ દ્રષ્ટિ કરવાની છે. કારણ કે આ અગનખેલ તો વર્ષોથી ચાલતો આવે છે, એક યા બીજા રૂપે અવનવા રૂપે આપણને સ્ત્રીઓનું શોષણ જોવા મળે જ છે. એટલે એ લખાવવું જોઈએ. તો લખાશે તો વંચાશે, અને વંચાશે તો લોકોની નજર સમક્ષ આવશે. એટલે મેં એક મસ્તી જ આમ અછાંદસ રચના લખેલી કે આ અગનખેલની પરંપરા ઉત્તરોત્તર આગળ વધી રહી છે. જો અત્યારે તમે એવું નહીં માનતા કે સ્ત્રી માટે સલામતી વધતી જાય છે, સલામતીની સાથોસાથ અત્યારે દુર્વ્યવહારો પણ વધતા જાય છે. તો આપણને રોજબરોજના સમાચારમાંથી ખબર પડે છે કે આ અગનખેલની પરંપરા ઉત્તરોત્તર આગળ વધી રહી છે. રાજાશાહી હોય કે લોકશાહી, એ શાહીના ધબ્બાથી એક જ ચહેરો રગદોડાય છે, હોલિકાથી માંડીને કોઈ મલ્લિકા સુધી. જ્વાળાઓની દિશા બદલાતી નથી, એ જ ભેકાર નિશા લઈ લે છે એને આગોશમાં. અને એટલે જ તું લખ હવે તારી ડાયરીમાં કે શાયરીમાં, કલમ જો હોય તારું આયુધ તો નીકળ બુદ્ધ કે શુદ્ધની પરંપરાગત જાળમાંથી, બની જા સ્ત્રી, સાર્થક કર સ્ત્રીઆર્થ. આ લેખનનો મહિમા હોવો જોઈએ.
ઓકે, Very meaningful. અને આ સ્ત્રીઆર્થ શું છે મેમ, એના વિશે અમારે થોડું જાણવું છે.
એટલે સ્ત્રીઆર્થ છે ને, મેં એક લઘુકથા બે હજાર આઠમાં લખી હતી.
હા,
મારી એક પઝલનો માણસ લઘુકથા સંગ્રહ બે હજાર આઠમાં પ્રકાશિત થયેલો. એમાં એક લઘુકથા હતી સ્ત્રીઆર્થ, એટલે એમાં મેં ટાઇટલ આપેલું અને એની અંદર જે સ્ત્રી છે એના મોંમાં એક વાક્ય મુકાવેલું કે ડોક્ટર એને એમ કહે છે કે દીકરાને કે તું મહેનત કર, પુરુષાર્થ કરતા પ્રારબ્ધ ચડિયાતો છે. અને મલ્ટિપલ ડિસેબલ દીકરો હતો, એને સરખો કરવામાં એ પાંચેક વર્ષ આમ સતત, ત્યારે થોડુંક ઇમ્પ્રુવ થાય છે, ત્યારે એને ડોક્ટરના શબ્દો યાદ આવે છે કે પુરુષાર્થ ચડિયાતો છે. તો એને એવું થાય છે કે પાંચ વર્ષથી હું સતત એક મા તરીકે, એક સ્ત્રી તરીકે મેં મારા બાળક પાછળ હું લાગી છું, તો મારી મહેનતને પુરુષાર્થ કેમ કહેવાનો? જે દેશમાં જગદંબાની પૂજા થાય છે, આરાધના થાય છે, એ દેશમાં એક સ્ત્રીની મહેનતને પુરુષાર્થ શું કામ કહેવાનો, સ્ત્રીઆર્થ કેમ નહીં?
આ વર્ડ ત્યારે મેં કોઈન કરેલો.
ઓકે.
ઘણા વખત પછી મને વિચાર આવ્યો કે આમે શબ્દો નવા નવા બીજી ભાષાઓમાં આવે છે, પશ્ચિમના દેશોમાં નવા નવા શબ્દો ઉમેરાય છે અને ત્યાં વ્યાકરણની પડપૂછ જે અહીંયા થાય છે ને એવી નથી થતી અને નવા શબ્દોને આવકારાય છે. તો મને એવું થયું કે આપણે આ શબ્દને વ્યાપક બનાવવા માટે શું કરવું, કારણ કે આપણે તો કોઈ પ્રોફેસર નથી કે સરકારી કોઈ નોકરી નથી કે આપણે અહીંયા સીધે સીધા ખાતામાં બધું કરાવવા માંડીએ. એટલે મેં એક મારી ફેસબુક ફ્રેન્ડ હતી ઉર્વી અમીન કરીને, તમે મને થોડી ક્લેરિકલ ને ત્યાં જે બુકસેલર પાસે જવું ને બધી મદદ કરો ને તો આપણે એક આ નવું અભિયાન શરૂ કરીએ.
હા. હમ.
અને અમે લોકોએ સ્ત્રીઆર્થ વાર્તા સંગ્રહ કર્યો બે હજાર પંદરમાં.
હમ. અચ્છા, બહુ હા.
અને એટલે એમાં સ્ત્રી લેખકોની વાર્તાઓ લીધી અને ટાઇટલ આપ્યું સ્ત્રીઆર્થ.
હમ. હમ. બહુ અર્થસભર શબ્દ છે મેમ.
અને પછી હા, એટલે આપણે શું છે ખબર છે, ઘણા લોકો હજુ એવા જે વિરોધી માનસિકતા હોય ને, સ્ત્રી વિરોધી, એ લોકો એમ કે શબ્દથી શું એમ, પણ શબ્દથી ઘણું બધું છે.
હમ. હમ. હમ.
સમજો, તમારા રોજબરોજ વપરાતા શબ્દો છે ને એ તમારા વિચાર પર પણ અસર કરે.
હમ.
એટલે એ શબ્દની તાકાત તો બહુ છે. હું એવું માનું છું કે શબ્દની તાકાતનો ઉપયોગ કરવો જરૂરી છે.
હમ.
અને પછી તો અમે લોકો એક વોટ્સએપ ગ્રુપ કર્યું ને પછી સ્ત્રીઆર્થ એકને જ લાડલી મીડિયા એવોર્ડ મળ્યો, એટલે બધાનો ઉત્સાહ વધ્યો.
અચ્છા.
અને પછી એમ કરતા કરતા અત્યારે સ્ત્રીઆર્થનો અમે સાતમો ભાગ પ્રકાશિત કરવાના છીએ. અને એટલું બધું બધાને આમ હોશ છે ને કે લોકો નવી નવી વાર્તાઓ લખીને મોકલે છે.
અભિનંદન મેમ. હમ.
અને પણ એમાં અમે ધ્યાન રાખીએ છીએ કે સામાજિક નિસ્બત વાળી વાર્તા હોવી જોઈએ અને નવા લેખકો હોય, મોસ્ટલી કોઈ બહુ સીઝન લેખકો નહીં એમ.
હા. હા.
એનું કારણ એ છે કે નવા લોકો આવશે ને તો નવા વિચાર સાથે આવશે અને એ નવા વિચારને થોડો ઘાટ ઘડાવવો જોઈએ વાર્તાનો.
હમ. હમ.
ત્યારે એ લોકો થોડા ઘણા ડરતા હોય છે કે વિવેચકો શું કહેશે, અને એટલે અમે આ લોકોને પહેલા જ કહી દઈએ કે ભાઈ વિવેચકોને એક બાજુને મૂકી દો અને તમે લખો.
હમ. હમ.
કારણ કે વાર્તા છે ને એ મેં, તમે અને બધા આપણે વાર્તા સાંભળીને જ મોટા થયા હોઈએ, એટલે આપણને વાર્તાના સ્વરૂપની સામાન્ય સમજ તો હોય જ છે.
હા.
ત્યારે વિવેચકો એક આખી અલગ દ્રષ્ટિથી ને એના ઓલા તરંગોમાં એ લોકોને તોડી પાડતા હોય છે. અને દુઃખ સાથે કહેવાનું કે ગુજરાતી વિવેચકોમાં બહુ જ એક આમ વીકનેસ કહી શકાય તો વીકનેસ કે નવા લોકોને તમે એ રીતે આવકારો. હું એમ નથી કહેતી કે ગમે તેવી વાર્તાઓને તમે લઈ લો, પણ એની વાર્તામાં શું છે વિચારો, આમ નમ જીકમ જીક જવા જ દેવાની વાત છે ને એ ખોટી છે.
હમ. હમ.
અને બીજું શું છે કે નવા લેખકો અમારે સ્ત્રીઅર્થમાં છે ને તળમાંથી અમે બધું પસંદ કરીએ, ગામડામાંથી, નાના ટાઉનમાંથી, આદિવાસી ક્ષેત્રમાંથી, તો એ લોકો એના સમાજની વાત લઈને આવે.
હમ.
નહીં તો તમે એક ઉપરના વર્ગની જ વાત કરો તો કઈ મતલબ નથી. આપણા ગુજરાતી લેખકોમાં, સ્ત્રી લેખકોમાં કુંદનિકાબેન છે, વર્ષાબેન છે, હિમાંશીબેન કે ઈલા અરબ મહેતા છે, આવા લેખકો છે કે જે આપણને એકદમ પ્રેરણા પૂરી પાડે એમ.
હા.
પણ પછીની જે આખી વાત છે કે ભાઈ સ્ત્રી લેખકોનો સાવ શૂન્યાવકાશ કેમ એમ, એટલે અત્યારે લેખકો વધતા જાય છે, પણ એક પાછી એ તકલીફ છે કે સોશિયલ મીડિયામાં એક આમ ઘેટાના ટોળાની જેમ આખો એક પ્રવાહ પસાર થાય છે અને અમને આ એવોર્ડ ને આ ઇનામ મળ્યો ને આ હરીફાઈમાં નંબર આવ્યો ને એવી બધી વાર્તાઓ બી આવવા માંડે છે. ત્યારે અમે લોકો એને બહુ કહીએ કે અમે શરૂઆતમાં સ્પર્ધાથી જ શરૂ કર્યું હતું, કારણ કે તો જ લેખકો આકર્ષાય. પણ પછી હવે અમે કહીએ કે ભાઈ સ્પર્ધા નહીં, આપણે લખો, એક વાર લખીને માનો કે એવું લાગે નહીં તો રીરાઇટ કરો, બે ત્રણ વાર લખો, અને એ રીતે સ્ત્રીઆર્થની વાર્તાઓ તળમાંથી આવે અને યુએસ ને યુકે ને ઓસ્ટ્રેલિયાથી પણ આવે છે. એટલે ટોટલ સ્ત્રી વર્ગની નાના ગામડાથી માંડીને મેટ્રો સિટી અને એનઆરઆઈ સ્ત્રીઓ, આ બધાની વાર્તાઓ આવે. પણ બધાની વાર્તામાં બેન એક વસ્તુ બહુ સ્પષ્ટ છે કે સ્ત્રીઓના પ્રશ્નો તો છે જ, એ પ્રશ્નોનું રૂપ ભલે અલગ હોય પણ સ્ત્રીઓના પ્રશ્નો છે. એટલે કોર્પોરેટ ક્ષેત્રના અલગ પ્રશ્નો છે સ્ત્રીઓને માટે, તો ઘરેલું ક્ષેત્રમાં અલગ છે, શિક્ષણ ક્ષેત્રમાં અલગ છે, કે પછી રાજકીય ક્ષેત્રમાં સરપંચોને એમાં જે સ્ત્રીઓને અનામત અપાય છે તો એના પણ પ્રશ્નો છે કે ઘરમાંથી એને માત્ર સ્ત્રી અનામતનો લાભ લઈને મોકલી દેવાય છે. તો એક શશિકલા ધંધુકિયાની વાર્તા છે કે આ રીતે એને સરપંચમાંથી એમ ચૂંટીને પછી એને એમ કે છે કે તું તારે ઘરે રે, અમે ચલાવશું, ત્યારે એ ઘૂમટાની વચ્ચેથી એનો બળવો કરે છે અને કહે છે કે ના, હું ચલાવીશ.
હા,
એટલે આવી એટલે એક જાતની છે ને પ્રોત્સાહિત કરે સ્ત્રીઓને એ ટાઈપની વાર્તાઓ, કથા વસ્તુ એવી હોવી જોઈએ એમ, માત્ર લખવા ખાતર લખવાની કે ફિલ્મી વાર્તાઓ નહીં.
હા,
એટલે સ્ત્રીઆર્થમાં આ રીતે અમે પસંદ કરીએ છીએ અને પછી એ વાર્તાઓ અમે લઈએ. અમને લેખક મંડળમાં અમે શિબિરો પણ કરતા. હું ગુજરાતી લેખક મંડળમાં છું, વાઇસ પ્રેસિડેન્ટ છું, અને ગુજરાતી લેખક મંડળે અમને શરૂઆતથી બહુ જ પ્રોત્સાહિત રીતે અમારી સાથે શિબિરો કરી અને એ લોકો અમને પ્રોત્સાહિત કર્યા એ રીતે કે ભાઈ વાર્તાની તત્વ શું છે શું નહીં, આમ એકદમ સરળતાથી અને સહજતાથી વાર્તાઓ સુધારતા અમે એ રીતે. એટલે હવે અમારે લોકોને એક આખી ટીમ થઈ ગઈ છે આ રીતે. અને મારી સાથે પૂર્વી અમીન, નંદિની શાહ છે, અયના ત્રિવેદી, શ્વેતા જાની, રુશ્વી ટેલર, આ બધા છે. એટલે બધા નવા લેખકો જ છે, કોઈ નામાંકિત લેખકો નથી. એટલે આ રીતે અમે લોકો બધાને એમાં લઈએ ખરા, પ્રજ્ઞાવશી ને યામિની વ્યાસ એ લોકો આવે છે. પણ અમારું કેવું છે કે સ્ત્રી લેખક કોઈ પણ જાતના ગ્રુપિઝમ વગર નિસ્બત સાથેની વાર્તા હોય એને આપણે આવકારવાની, અને એ રીતે અમે લોકો સ્ત્રીઆર્થના વાર્તા સંગ્રહો પ્રકાશિત કરીએ. આજે માર્કેટમાં તો તમને ખબર હોય તો કોઈ એવી રીતે જલ્દી તો પુસ્તકો ખરીદતા નથી હોતા, એટલે એના પ્રકાશન ખર્ચનું શું કરવું? એકવાર મેં કરેલું, પણ પછી દરેક લોકોને જેટલી પુસ્તકો જોતી હોય એટલી એ લોકો લખાવી દે અને એ રીતે કોસ્ટ અમે કાઢીએ છીએ. એટલે કોઈની માથે ન પડે, સહિયારું સ્ત્રીઓનો જે સહિયારો પ્રયાસ કહી શકાય એવી રીતે.
ઓકે મેમ, મારે એ પણ જાણવું છે કે તમને સાહિત્યમાં રુચિ ક્યારથી થઈ?
મને બહુ બચપણથી જ છે.
ઓકે.
એટલે મારી બા છે ને એ ભાવનગર જિલ્લાના, એટલે ભાવનગરના, એટલે ભાવનગરમાં એ વખતે મારી બા જયારે બાળક હશે ત્યારે શિક્ષણ લેતા હોય પ્રાથમિક, ત્યારે ત્યારે શિક્ષણ ફરજિયાત હતું કૃષ્ણકુમાર સિંહજીના વખતમાં. એટલે એ શિક્ષણ ફરજિયાત હોય એટલે માં પણ શિક્ષિત હોય, ભલે એ પ્રાથમિક શિક્ષણ સુધીનું જ હોય, પણ એની જે કવિતાઓ છે એ કવિતાઓ એટલી બધી વિચારશીલ કવિતાઓ ને એવું બધું હતું. અને બા અમને કવિતાઓ ગાતા ગાતા સુવડાવતા ભાઈ બહેનોને. અને એ રીતે આ કવિતાઓ કેવી કે આમ અત્યારે હવે કથળતું જાય છે પાઠ્યપુસ્તકનું જે રૂપ છે, પણ એમાં કેવી આમ કવિતાઓ સરસ આવતી કે તારે મંદિરીએ દીપ ધરવાને જાવું ઠીક નહીં અમને, જ્યાં જ્યાં વિશ્વ મહી અંધારું ત્યાં ધરશું દીપક તમને. આવી બધી કવિતાઓ બા ગાઈને સુવડાવતા અમને. અમે હિન્દ માતાના ઉમંગી અર્ભકો સાચા, ને એમાં કોમી એકતાની વાત આવે આખી. એટલે આવી બધી કવિતાઓ નાનપણથી જ સાંભળી. પછી એમાં મારી મોટી બેન છે, એણે સાહિત્ય સાથે માસ્ટર કરેલું. એટલે જુનાગઢમાં જયારે જયારે મુશાયરાઓ થાય કે કોઈ પણ થતું હોય ત્યારે બેનની આંગળી ઝાલીને હું પહોંચી જતી. એટલે નાનપણથી જ આ શોખ કેળવાયેલો. પણ શિક્ષણ મેં સમાજશાસ્ત્રનું લીધું હતું, કારણ કે મને સોશિયલ સર્વિસમાં પણ ઇન્ટરેસ્ટ હતો એટલે.
ઓકે. અને મારે લાસ્ટમાં એ જાણવું હતું કે અભિવ્યક્તિની આ સફરમાં એક લેખિકા તરીકે તમે હવે શું કરવા ઈચ્છશો?
હા, જો અભિવ્યક્તિની સફરમાં હવે કેવું છે કે અત્યારે પડકારની ભૂમિકા એ તો છે જ તે લેખન ક્ષેત્ર આખું. આમ તમે છે ને જો આપણે નજર નાખીએ ને તો ખરેખર ત્રીજું નેત્ર ખોલીને લખવાનું બને છે, કારણ કે બહુ જ અસ્પષ્ટ ચિત્ર આપણને જોવા મળે છે. તો શું કરી શકાય એમ? તો વિવેચકોની વક્ર દ્રષ્ટિથી દૂર રાખીને હું હજુ નવા લેખકોને હજુ સ્વીકારું છું અને દર વર્ષે નવા નવા લેખકો અમારામાં એડ થતા જાય છે. એટલે માનો કે સ્ત્રીઆર્થ ને ઉપરાંત સ્ત્રીઆર્થના હિસાબે મને ગુજરાત સમાચારમાં શ્રેયાંશભાઈ એક કોલમ આપી. એ વ્યાવસાયિક કોલમ નથી કે એનો પુરસ્કાર આવે ને એવું કશું નહીં, પણ નાની નાની વાર્તાઓ સૈયર વિભાગની પૂરતી આવે છે, એમાં એક મજાની વાર્તા હેઠળ વાર્તા છાપવાની, બરાબર? એટલે હું અહીંથી મેલ કરી દઉં, લોકો મને મેલ કરે એમાંથી. તો એ વાર્તામાં પણ હું એ જોઉં કે ટૂંકી વાર્તા અને નિસ્બત વાળી વાર્તા હોવી જોઈએ. અને છાપા આ લોકો કેવા છે વિવેચકોને, એ લોકો કે છાપાની વાર્તા નહીં એમ, પણ છાપવું છે ને એ તમારા સાહિત્યિક મેગેઝિનો જે પાંચ પચીસ લોકો જ વાંચે છે, હદમાં હદ કેટલી કોપી હોય, બસો પાંચસો, એનાથી વધારે ન હોય. જયારે આ લાખોની સંખ્યામાં ગુજરાત સમાચાર પહોંચે ત્યારે જે નવા લેખકો છે એના મનમાં નવી વાત આવે અને એ વાર્તા હું લોકો સમક્ષ પહોંચાડું છું. હવે એટલે આ વસ્તુ કેવી છે કે તમારી વાત બીજાને, કોઈ પણ લેખક જે લખતું હોય ને, નાનું હોય કે મોટું, એને એ સ્વાભાવિક ઈચ્છા હોય કે મારું લખેલું કોઈ વાંચે, બરાબર?
રેકોગ્નિશન મળે.
હા, રેકોગ્નાઇઝેશન માટે તો દરેક લોકો ઝંખતા હોય, નાના લેખક હોય કે મોટા લેખક. એટલે એ રીતે અમે પહોંચાડીએ છીએ. હવે મારો વિચાર એક બીજો પણ છે કે કવિતાઓમાં નારીવાદી કવિતાઓ છૂટી છવાઈ જોવા મળે છે. સ્વરૂપ ધ્રુવની આપણને મળે વધારે સ્ત્રી વિષયક કવિતા, નારીવાદી કવિતા, પણ આમ બધાનું સંયુક્ત એક નારીવાદી કાવ્ય સંગ્રહ નથી.
હમ હમ
ક્યાંક ક્યાંક તમને પન્ના નાયક મળે કે એ રીતે મળે થોડું ઘણું.
હમ
સ્વરૂપ ધ્રુવ પછી મને કોઈ બહુ દેખાયું નથી.
હમ
તો મને એવું લાગે છે કે એક નારીવાદી કાવ્ય સંગ્રહ થવો જરૂરી છે, કારણ કે નારીવાદને છે ને આ લોકો બહુ ખોટી રીતે જુએ છે.
હમ હમ
એટલે સાહિત્યમાં નારીવાદ લાવવાની જરૂર છે, ગુજરાતી સાહિત્યમાં અને ખાસ તો કવિતામાં, કે નારીવાદને તમે ખોટી રીતે ન સમજો.
હમ
નારીવાદ એ કોઈ આંદોલન ખરું, પણ સ્ત્રીઓની ઉપર થતા અત્યાચાર સામેનું આંદોલન છે, કોઈ આ પુરુષોની સામેનું નથી.
હમ
જે અત્યાચારી પુરુષો છે એની સામે છે, જે ખોટે રસ્તે વળેલા છે અને ખોટા જે ઉપયોગ કરે છે પોતાના પુરુષ હોવાનો, એની સામે નારીવાદ છે.
હમ
એટલે નારીવાદની જે સ્પષ્ટ સમજણ સાથે એવી કવયિત્રીઓને ભેગી કરીને હું એક નારીવાદી કાવ્ય સંગ્રહ કરવા માંગુ છું અને એક સ્પેશિયલી મારી નારીવાદી નવલકથા લખવા માંગુ છું.
હમ હમ બેસ્ટ વિશીસ મેમ, તમારા ફ્યુચર એન્ડેવર્સ માટે.
Thank you, thank you so much.
અને મેમ, સાહિત્યના ક્ષેત્રમાં પ્રવેશવા ઈચ્છતા દરેક વ્યક્તિને આજની આપણી આ વાત ગમશે એવું હું માનું છું અને thank you for being with us.
ના, અને સાહેબ સ્ત્રીઆર્થ માટે પણ બધાને આમંત્રણ છે. એક મજાની વાર્તા ગુજરાત સમાચાર માટે પણ જે લોકો કોઈ સાંભળતા હોય અને લખતા હોય એને માટે આ બધા દરવાજા ખુલ્લા છે.
Hmm Thank you ma'am.
શું છે શું નહીં.